ભરૂચ જિલ્લામાં ચૂંટણીની કામગીરીમાં જોડાયેલ સરકારી કર્મચારીઓને મતદાન કરવા બેલેટ પેપરનો ઉપયોગ કરાયો છે ત્યારે અંકલેશ્વરની એસવીએમ સ્કૂલ ખાતે કર્મચારીઓએ પોસ્ટલ બેલેટ થકી મતદાન કર્યું હતું અંકલેશ્વરની એસવીએમ સ્કૂલ ખાતે લોકસભા ચૂંટણીની કામગીરીમાં રોકાયેલા કર્મચારીઓ માટે બેલેટ પેપર દ્વારા મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી અંકલેશ્વરના બીએ જાડેજા મામલેદાર કરણસિંહ રાજપૂત હાંસોડના મામલેદાર આરડી વસાવા અંકલેશ્વરના તાલુકા વિકાસ અધિકારી મયુરીબેન ગાય નગરપાલિકાના ચીફ ઓફિસર કેશવ કોલડીયા અને એટીવીટી સુપરવાઇઝર અભય પટેલની ઉપસ્થિતિમાં બેલેટ પેપર દ્વારા મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી અને મતદાન કરવા આવતા કર્મચારીઓને કુમકુમ તિલક કરી સ્વાગત કરાયું હતું ચૂંટણી વિભાગ દ્વારા બે મતકુટીર બનાવવામાં આવી હતી જેમાં સરકારી કર્મચારીઓએ પોસ્ટલ બેલેટ પેપર થકી પોતાનો મત આપ્યો હતો આગામી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસના રોજ યોજાનાર છે જેનું મતદાન તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ થનાર છે જેમાં ગુજરાતમાં આ બાવીસ ભરોજ સંસદીય મતદાર વિભાગમાં એકસો સમાવેશ એકસો ચોપન અંકલેશ્વર મત વિભાગનું પણ મતદાન થનાર છે એ મતદાનના ભાગરૂપે તાલે મતદાન સ્ટાફ તરીકે જે નિમણૂક આપેલ છે તે કર્મચારીઓને પોસ્ટલ બેલેટથી મત આપવાની આજે કાર્ય કાર્યક્રમ રાખવામાં આવેલ છે અને આ કાર્યક્રમમાં કુલ છસો એકવીસ મતદાન સ્ટાફ હતા એ પૈકી ત્રણસો એક પોસ્ટલ બેલેટ અને બાકીના ઈડીસી દ્વારા મતદાન કરવાનું થાય છે અને ત્રણસો એક જે પોસ્ટલ બેલેટના કર્મચારી હતા તેનું આજે મતદાન કરવામાં આવી રહેલ છે સાંજ સુધીના આ ત્રણસો એકનું તમામ મતદાન કાર્યવાહી પૂર્ણ થઈ જશે પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર